નમો ભગવતે તસ્મૈ કૃષ્ણાય અદ્ભુત કર્મણે રૂપનામ નિભેદેન જગત ક્રીડતિ યો યતઃ. ગુરુ પૂર્ણિમા, વ્યાસ પૂર્ણિમા, કચોરી પૂનમના પર્વની આપ બધાને ખૂબ ખૂબ મંગલ કામનાઓ, શુભકામનાઓ છે. આજના આ પૂર્ણિમાના પાવન દિવસે જ્યારે આપણે આપણા સૌના ગુરુજનોને વંદન કરતા હોઈએ છીએ, એમના આશીર્વાદ લેતા હોઈએ છીએ, એમના શરણમાં જઈ અને આપણા જાતને પ્રજ્વલિત કરતા હોઈએ છીએ. પુષ્ટિ ભક્તિ માર્ગમાં વિશેષ અજ્ઞાન તિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. અજ્ઞાનતાથી, અંધકારથી પ્રકાશ તરફ માનવ જાતને, જીવનને લઈ જાય એવા પરમ કૃપાલ ગુરુ, એવા જગતગુરુ શ્રીમદ વલ્લભાચાર્ય મહાપ્રભુજીને આજના ગુરુ પૂર્ણિમાના બધા જ સમાન વૈષ્ણવ સૃષ્ટિ વતી આપણે વંદન કરીએ. શ્રી વલ્લભની કૃપાથી જ આપણાને પ્રભુની પ્રાપ્તિ સુલભ થઈ છે. ગુરુ જીવનમાં ન હોય તો પછી લક્ષ્ય સુધી પહોંચવાનો માર્ગ આપણાને નથી જણાતો. તો ગુરુની કૃપા જ્યારે પ્રબલ થાય છે, ગુરુ કૃપાથી પ્રભુની પ્રાપ્તિ સરળ થાય છે, ત્યારે જ જીવન ગતિવાન બને છે. તો એવા શ્રી વલ્લભને અને શ્રી વિઠ્ઠલને વિદા જ્ઞાનેન ઠા શૂન્ય લાતી સ દાસત્વેન અંગીકરોતિ સ વિઠ્ઠલ. જે અજ્ઞાની છે, જે જ્ઞાનહીન છે, જે હજી અંધકારમાં છે, જેને ભક્તિનો માર્ગ નથી જણાતો, એ બધા પર વિશેષ કૃપા કરી અને દાસ ભાવથી સ્વીકાર કરી અને શ્રી વલ્લભે અને શ્રી વિઠ્ઠલે આ પુષ્ટિ ભક્તિ માર્ગના આ તમામ સિદ્ધાંતો બધા જ વૈષ્ણવને હૃદય આડૂર કર્યા છે. તો આ વ્યાસ પૂર્ણિમા, ગુરુ પૂર્ણિમાના પર્વે આપણે આપણા ગુરુજનોને વંદન કરીએ અને શ્રી વલ્લભના ચરણોમાં એ જ અભ્યર્થના કરીએ કે વધુથી વધુ આપણી ભક્તિ દ્રઢ થાય, આપણે પ્રભુના શરણમાં આપણી ગતિ, રતિ અને મતિ સમર્પિત થાય અને શીઘ્રતાથી આપણે ભક્તિમાં પ્રવેશ કરી શકીએ એવો બલ આપણા ગુરુજનો દ્વારા આપણને પ્રદાન થાય એવી જ અભ્યર્થના શ્રી પ્રભુ ચરણોમાં કરી વિરામ લઉં. શુભમ ભવતુ, કલ્યાણમસ્તુ.